હેલો ફ્રેન્ડ્સ, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું સરસ મજાના આલુ પરોઠા. લોટ બાંધવાની કે પછી વણવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતે આપણે આલુ પરોઠા બનાવીશું અને સાથે આપણે એક સરસ મજાની ટામેટાની ચટણી બનાવીશું. તો આ રીતની સરસ આપણે ચટણી બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તો આલુ પરોઠા બનાવવા આપણે પહેલાં એક કપ બેસ ઘઉંનો લોટ લઈશું. એની સામે આપણે બે ચમચી બેસન એડ કરીશું. થોડા લીલા ધાણા એડ કરીશું, બે ચમચી જેવા લીલા ધાણા. હવે થોડા આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. ઓપ્શનલ છે, તમારે ચીલી ફ્લેક્સ ના એડ કરવા હોય તો એની જગ્યાએ તમે લીલા મરચાં એડ કરી શકો. હું થોડા ચીલી ફ્લેક્સ એડ કરું છું. હવે આપણે અડધી ચમચી અજમો લીધો છે અને આ રીતે આપણે ક્રશ કરી અને એડ કરી દઈશું. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. એક ચમચી આપણે કસૂરી મેથી એડ કરીશું. તમારે જો લીલી મેથી એડ કરવી હોય તો તમે થોડી લીલી મેથી, અડધી વાટકી જેવી લીલી મેથી પણ એડ કરી શકો. હવે મેં બે બટાકા બોઇલ કરેલા લીધા છે, આપણે એને છીણી લઈશું. તો આપણે મોટી છીણી જે આવે છે આ રીતની, એમાં જ છીણવાના છે. આપણે છીણી લઈશું. તમે કાચા લેવા હોય તો કાચા પણ લઈ શકો, પણ બોઇલ કરેલા છે તો એનો ટેસ્ટ સારો આવે છે. તો બટાકા આપણા છીણાઈ ગયા છે. હવે આપણે થોડા બીજા મસાલા કરીશું. તો એક ચમચી આખું જીરું એડ કરીશું. આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અબ સબ આપ આ રીતે આપણે હળવે હળવે મિક્સ કરી દઈશું. વધારે પ્રેસ નહીં કરવાનું, બટાકાને આપણે ભાગી નથી નાખવાના. તે આ રીતે મિક્સ કરી દઈશું. હવે પાણી એડ કરીશું. તો પહેલાં આપણે એક કપ પાણી લઈશું. એક કપ લોટ લીધેલો આપણે, એટલે એક કપ પાણી એડ કરીશું અને સરસ મિક્સ કરી લઈશું. પછી બીજું પાણી આપણે એડ કરીશું.
તો આ રીતે મિક્સ થઈ જાય પછી પાછું આપણે અડધો કપ પાણી એડ કરીશું. ટોટલ આપણે દોઢ કપ પાણી એડ કરવાનું છે. આપણે આનું બેટર બહુ ઘાટું નથી રાખવાનું. જો જાડું હશે ને તો આપણા પરાઠા છે ને એ જાડા બનશે. આપણે એકદમ પતલા પરાઠા બનાવવાના છે. સરસ મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતનું બેટર રાખવાનું છે. આ રીતની એની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આને આપણે પાંચ મિનિટ રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે પરાઠા સાથે ખાવા એવી સરસ મજાની ચટણી તૈયાર કરીશું. હવે આપણે ચટણી બનાવવા ટામેટાં લેવાના છે. તો મેં આ રીતે પાંચ નંગ ટામેટાં લીધા છે અને આ રીતે ઉપરનો ભાગ આવે છે એ આપણે કટ કરી લઈશું. પછી આ રીતે વચ્ચેથી બે ભાગ કરી લેવાના છે. ઉપરનો ભાગ કટ કરીશું ને તો એની છાલ સરળતાથી પછી નીકળી જશે, જ્યારે જે કૂક થશે ને એટલે. અને પાક્કા હોય ને એવા જ ટામેટાં લેવાના. તો મેં પાંચ ટામેટાં આ રીતે વચ્ચેથી કટ કરી લીધા છે. હવે આ રીતની એક આપણે પેન લઈશું. પેનમાં આપણે તેલ એડ કરીશું. તો બે ચમચી જેટલું આપણે, બે મોટી ચમચી થાય ને એટલું આપણે તેલ એડ કરવાનું છે. હવે એમાં આપણે ટામેટાને આ રીતે મૂકી દઈશું. ટામેટાને આપણે કૂક કરવાના છે. હવે ઢાંકણ ઢાંકી દઈશું અને મીડિયમ ગેસ પર આપણે ટામેટાને ચડવા દઈશું. તો થોડા ગળી ગયા છે ટામેટાં, એને સાથે આપણે દસ પંદર લસણની કળી એડ કરી દઈશું. એ પણ સાથે સરસ સંતળાઈ જાય. પાછું આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટ થવા દઈશું મીડિયમ ગેસ પર. બે મિનિટ થઈ ગઈ છે, સરસ ટામેટાં ચડી ગયા છે અને ઉપરની સાલ પણ આ રીતે અલગ થઈ ગઈ છે. હવે એને આ રીતે આપણે સાલ લઈ લઈશું. આ રીતે બધાની સાલ લઈ લઈશું. હવે આપણે એક બાઉલમાં ટામેટાને લઈ લઈશું. આ બાઉલમાં આ રીતે લઈ લઈશું. પછી લસણને બે મિનિટ આ રીતે થવા દઈશું. ફૂલ ગેસ પર આપણે થવા દઈશું. તો લસણ સંતરાઈ ગયું છે. હવે લસણને પણ આપણે ટામેટા ભેગું જ લઈ લઈશું. હવે ગરમ હોય એ વખતે જ આ રીતે વિસ્કરથી આપણે આને આ રીતે મેશ કરી દેવાનું. આપણે મિક્સરમાં ક્રશ નથી કરવાનું, આ રીતે થોડા થોડા મેશ જ કરવાનું છે.
તો તમે જોઈ શકો છો આ રીતનું સરસ મેશ થઈ ગઈ છે. આ રીતે થોડું કટ કરી લેશું એટલે કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે એમાં મસાલા કરીશું. આપણે હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડું જ એડ કરવાનું, આપણે સંચળ એડ કરવાનું છે એટલે આપણે મીઠું થોડું એડ કરીશું. તીખાસ માટે આપણે થોડું લાલ મરચું પાવડર એડ કરીશું અને કલર માટે આપણે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. હવે સંચળ એડ કરવાનું છે, તો મારી જોડે સંચળ અને ફુદીનાનો પાવડર છે એ આપણે એડ કરીશું. તમે બે અલગ અલગ હોય તો અલગ એડ કરી શકો. મારે સંચળ અને ફુદીનાનો પાવડર મિક્સ કરેલું છે એ આપણે એડ કરીશું. હવે એમાં ખાંડ એડ કરવાની છે. તમે ખાંડની જગ્યાએ ગોળ હોય તો ગોળ પણ એડ કરી શકો. આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ગોળ હશે તો ગોળ પણ ચાલશે. હવે એમાં આપણે થોડા ફ્રેશ ધાણા એડ કરીશું. એક કાંદો એડ કરીશું. નાનો કાડો કાંદો લીધો છે, એને આપણે ઝીણો કટ કરી લીધો છે. થોડું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આપણે જે તેલમાં ટામેટાને શેકેલા ને એ આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. બધું સરસ હવે મિક્સ કરી લઈશું. તો આપણી ટામેટાની ચટણી તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી ચટણી તૈયાર થઈ છે. તો આપણું બેટર સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે પરાઠા બનાવી લઈશું. તો એક પેન લીધું છે મેં નોનસ્ટિકનું, એને આ રીતે આપણે ગ્રીસ કરી લઈશું. હવે એમાં બેટર આપણે એડ કરીશું. એકદમ આપણે પતલા બનાવવાના છે આપણા પરાઠા, એટલે બેટર પતલું રાખ્યું છે એટલે આ રીતે પતલા જ બનશે. આ રીતે સેટ થવા દઈશું અને ગેસ આપણે મીડિયમ રાખીશું. હવે મીડિયમ ગેસ પર આપણે એને બે મિનિટ નીચેથી ચડવા દઈશું. તો તમે જોઈ શકો ઉપરથી સરસ ડ્રાય થઈ ગયા છે. તો આ રીતે આપણે થોડું ઉપરથી તમે તેલ કે બટર જે લેવું હોય તમે લઈ શકો. તો હું અહીંયા તેલનો ઉપયોગ કરી રહી છું. તો પલટાવી લીધો છે, નીચેથી જો સરસ થઈ ગયો છે. આ રીતે આપણે પલટાવી પલટાવી અને જો આ સાઈડમાં સરસ ચડી ગઈ છે. તો એકદમ સ્લો ગેસ પર આપણે બબે મિનિટ ચડવી છે એટલે સરસ ચડી જશે. એક પરાઠો ચડતા આપણે પાંચ મિનિટ જેવો સમય લાગશે. તો આપણો આ પરાઠો તૈયાર થઈ ગયો છે.
તો આ પરાઠાની રેસીપી જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.